વડોદરાના પાદરમાં સ્માર્ટ મીટરને લઈને હોબાળો. સ્માર્ટ મીટરના બહાને એમજીવીસીએલ ડબલ બિલ કાપતું હોવાની રાવ ઉઠી.
જૂના મીટર પાછા આપો, પબ્લિકને લૂંટવાના ધંધા બંધ કરો. અમે આમ પબ્લિક છે, અમે આવાસ યોજનામાં રહીએ છીએ, અમે કોઈ બંગલા, આ વસ્તુ કેમ અમારા જ ગરીબોમાં જ અપનાવી છે? બંગલાઓમાં કશે સ્માર્ટ મીટર નથી લાગ્યા. અઠવાડિયાથી મારો છોકરો એડમિટ હતો, હજુ સવારે રજા લઈને ઘરે આવી છું, જોયું તો લાઇટ નથી. પછી ખબર પડી કે આવી રીતે રિચાર્જ બે હજારનું પતી ગયું છે. તો બાર દિવસમાં બે હજારનું રિચાર્જ એટલે કઈ જવાનું અમારા લોકોને? એવો ને એવો દવાખાનાવાળો છોકરો હું અહીં લઈને આવી હતી તો પણ અધિકારીઓએ દરવાજો ખોલ્યો નથી કે છોકરાને પણ અંદર લો. તો આટલા બધા તમે લોકો શું નિર્દય છો? છોકરા માટે બી દરવાજો ખોલવા તૈયાર નતા. ખામીયુક્ત નહીં, આ પબ્લિકને લૂંટવાના ધંધા છે. ટોટલી હું ચોખ્ખું કહું છું, પબ્લિકને લૂંટવાના ધંધા છે.
હવે અમે ઘર કામ કરતા હોય સર, તો કેમનું એ કરવાનું?
કારણ કે અમારું બે મહિનાનું જો બિલ સાતસો થી આઠસો રૂપિયા આવતું હોય તો આ બાર દિવસમાં બે હજાર એટલે મરી જવું છે અમારા લોકોને.
એકાઉન્ટમાં પૈસા હોય તો
તો કમાઈ કમાઈને ખાલી જીબીના બિલ જ ભરીશું અમે લોકો, તો ખાઈશું શું અમે લોકો? અમે લોકો જીબી સુભાનપુરામાં આવ્યા છે અત્યારે.
તો પછી કેવી રીતે એકાઉન્ટમાં પૈસા હોય તો કેમને રિચાર્જ કરવાનું છે?
અમારા ત્યાં ઘણી પબ્લિક તો એવી છે કે જેમની પાસે સ્માર્ટફોન નથી.
આવા ફોન છે જો સર, ઘર કામ કરીએ છીએ.
આવા ફોન છે આ બેન પાસે. હવે એકલા લેડી છે.
હાલની તારીખે જે વખતે સ્માર્ટ મીટર નાખવા આવે ને ત્યારે સોસાયટીના જાણ પણ નથી કરીને સોસાયટીના એક બે વ્યક્તિને એવું કીધું છે કે તમે સ્માર્ટ મીટર નહીં નાખવા દો તો દસ હજાર રૂપિયા પેનલ્ટી લાગશે, પોતાની રીતે પછી તમારે સ્માર્ટ મીટર લગાવવા પડશે. એવું જૂઠ્ઠું બોલી અને સ્માર્ટ મીટર નાખી ગયા છે. અને સ્માર્ટ મીટર નાખતી વખતે દરેકના ઘેરથી લાઇટ બિલ લેતા આવ્યા છે, ગ્રાહક નંબર નાખીને સ્માર્ટ મીટર નાખીને જતા રહ્યા છે. અહીંયા જે એમજીવીસીએલની અંદર આવ્યા છે, એમસી એમજીવીસીએલમાં અમે દસ વાગ્યાથી આવ્યા છે, તો દસ વાગ્યાથી અગિયાર વાગ્યા સુધી જે સ્માર્ટ મીટરની ઓફિસ છે એક કલાક બહાર વેઇટ કર્યો તો બી ખોલવામાં નથી આવી. અને જ્યારે કોઈ મેડમ આવ્યા એમને કીધું ખોલો, આ લોકોની રજૂઆત તો સાંભળો, તો બી દરવાજો ખોલવામાં નથી આવ્યો. અત્યારે આ પબ્લિક અત્યારે મેઇન એમજીવીસીએલની ઓફિસે જઈએ તો કે અમારે કોઈ અંડરમાં નથી, જે બહાર સ્માર્ટ મીટરની ઓફિસ છે એમને લેવા દેવા છે આ બધી બાબતે.
મારી રજૂઆત એ છે કે હું ઘરનું કામ કરીએ છીએ, એકાઉન્ટમાં પૈસા નથી, તો હું રિચાર્જ કેવી રીતે કરાવું? એવું કીધું કે દસ હજાર દંડ થશે નહીં નખાવો તો મીટર, એવું કીધું. એટલે મજબૂરી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.